પ્રધાન નરેન્દ્ર મોદીની અતિ મહત્વાકાંક્ષી યોજના મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપતી આર્મી ટેન્કના લોકાર્પણ માટે સુરતથી સેલવાસ તેઓ જઈ રહ્યા છે. અહીં તેઓ સુરતના એલએન્ડટી પ્લાન્ટમાં તૈયાર કરવામાં આવેલી કે-9 વજ્ર ટેન્કને દેશને સમર્પિત કરશે. આ કાર્યક્રમમાં સામેલ થવા માટે સંરક્ષણ પ્રધાન નિર્મલા સીતારમણ પણ સુરત પહોંચ્યા છે. ગુજરાત અને ખાસ કરી સુરત શહેર માટે ગર્વની વાત છે કે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ હેઠળ ડિફેન્સની ડીલ મુજબ હજીરાના પ્લાન્ટમાં કે-9 વજ્ર ટેન્ક તૈયાર કરવામાં આવી છે. કંપનીએ આવી 100 ટેન્ક તૈયાર કરવામાં આવી રહી છે. તો કે-9 વજ્ર ટેન્કની ખાસિયતો ઉપર એક નજર કરીએ તો તેની મહત્તમ રેન્જ 39 કિલોમીટરની છે. આ ટેન્ક દર 30 સેકન્ડમાં ગોળા ફેંકવા સક્ષમ છે. તે 3 મિનિટમાં 15 ફાયરિંગ કરી શકે છે. દિવસ અથવા રાત્રે ગમે ત્યારે સેનાના જવાનો આ ટેન્કની મદદથી ફાયરિંગ કરી શકશે. એટલું નહીં, હેલિકોપ્ટર કે પ્લેન દ્વારા તેને ઈચ્છિત સ્થળે સહેલાઈથી લઈ જઈ શકાય છે. તો એક તરફ કે-9 વજ્ર ટેન્કની ખાસિયતો આપને બતાવી રહ્યા છીએ અને બીજી તરફ કે-9 વજ્ર ટેન્કના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો. સંપૂર્ણ ભારતીય બનાવટની આ ભારતીય સેનામાં સામેલ થનારી પ્રથમ ટેન્ક એલએન્ડટી દ્વારા તૈયાર કરાઈ છે અને કંપનીને આવી જ 100 જેટલી ટેન્ક તૈયાર કરવા માટેનો કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવ્યો છે. 3 મિનિટમાં 15 જેટલા ફાયર કરવા માટે આ ટેન્ક સક્ષમ છે, જે સેનાની તાકાતમાં અનેક ગણો વધારો કરી દેશે.